નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઝીરોના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ પંદર પાંચ બે હજાર પચીસ, વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સૌપ્રથમ વાત કરવી રાજકોટ માર્કેટ ડેટમાંની સભાવ ત્રણ હજાર છસો બત્રીસથી ઓછો ભાવ ચાર હજાર એકસો ઓગણચાલીસ રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર છસોથી ચાર હજાર બસો ને સાઠ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર બસોથી ચાર હજાર બસો ને નેવું રૂપિયા સુધી. મોરબી ત્રણ હજાર બસો તેત્રીસથી ચાર હજાર સન્નું રૂપિયા સુધી. હળવદ ત્રણ હજાર એકસો ચાલીસથી ત્રણ હજાર આઠસો ને એક રૂપિયા સુધી. પાટડી ત્રણ હજાર બસો તેત્રીસથી ત્રણ હજાર નવસો ને ચોપન રૂપિયા સુધી. જુનાગઢ ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર નવસો ને ત્રાણું રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર બસો એકત્રીસથી ચાર હજાર બસો રૂપિયા સુધી. અમરેલી બે હજારથી ત્રણ હજાર નવસો ને સાસઠ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર છસો ત્રેસઠથી ચાર હજાર રૂપિયા સુધી. મહુવા ત્રણ હજાર ત્રણસો બાવીસથી ચાર હજાર છન્નું રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજાર ત્રણસો નેવુંથી ચાર હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર ત્રણસો બેતાલીસથી ચાર હજાર પંચોતેર રૂપિયા સુધી. વાંકાનેર ત્રણ હજાર ત્રણસો પચીસથી ચાર હજાર એકસો ને સુડતાલીસ રૂપિયા સુધી. જેતપુર ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર ચારસો એકાવનથી ચાર હજાર છત્રીસ રૂપિયા સુધી. ધાંગધ્રા ત્રણ હજાર પાંચસો એંશીથી ચાર હજાર બસો ને દસ રૂપિયા સુધી. ઉપલેટા ત્રણ હજાર ત્રણસો છપ્પનથી ચાર હજાર બસો ને ઓગણચાલીસ રૂપિયા સુધી. ધારી ત્રણ હજાર છસો ત્રેવીસથી ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી. ઊંઝા ત્રણ હજાર છસો વીસથી છ હજાર પાંચસો રૂપિયા સુધી. મિત્રો, આજે ઊંઝામાં એકવાર ફરી એકવાર તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. આગળ બજાર ભાવમાં વાત કરવી, થરાદ ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર બસો ને ત્રણ રૂપિયા સુધી. હારીજ બે હજાર બસો પચાસથી ચાર હજાર સાસઠ રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર ત્રણસો સાઠથી ચાર હજાર બેતાલીસ રૂપિયા સુધી. કડી ત્રણ હજાર ત્રણસો આઠથી ચાર હજાર એકતાલીસ રૂપિયા સુધી. સમી ત્રણ હજાર બસોથી ચાર હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી. નેનાવા ત્રણ હજાર છસો બત્રીસથી ચાર હજાર છન્નું રૂપિયા સુધી. વારાહી ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર એકસો ને ત્રેસઠ રૂપિયા સુધી અને દિયોદર ત્રણ હજાર ત્રણસો સાઠથી ચાર હજાર છન્નું રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.